કચ્છ ગુજરાતમાં સારા પ્રમાણમાં આ વર્ષે વરસાદ વરસ્યો છે. ક્યાંક અકસ્માતો પણ જોવા મળ્યા હતા. આજે આપને મુંદ્રાની વરસાદની પરિસ્થિતિ બતાવી રહ્યા છીએ. મુંદ્રાની ભૂખી નદી બે કાંઠે વહેવા લાગતા મુંદ્રાથી શક્તિનગરના રોડને બંધ કરી નાખવામાં આવ્યો છે. ભૂખી નદીમાં એક બાઇક સવારની બાઇક અટકતા નદીમાં તણાઈ ગઈ હતી, જ્યારે ચાલકને સ્થાનિક યુવાનોએ બચાવી નદી પાર કરાવી હતી. ત્યારબાદ પોલીસ સ્ટાફ આવી જઈ નદીના બંને બાજુ ગોઠવાઈ ગયા હતા અને રોડ બંધ કરી નાખ્યું હતું. તો બીજી બાજુ આદર્શ ટાવર પાસે જેરામસર તળાવનું ઓગનપુર જોસમાં વહેતા ટ્રાફિક જામ થઈ હતી અને વાહનોને પોલીસ સ્ટાફની મદદથી પાર કરાવવામાં આવ્યા હતા. પોલીસ સ્ટાફ અને વહીવટી તંત્રની કાબિલે તારીફ મહેનત જોવા મળી હતી. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ કચ્છમાં એક સારો વરસાદ પડી રહ્યો છે, પણ હવે આ વરસાદ ક્યાંક ને ક્યાંક અવિરત વરસાદ પડી રહ્યો છે, કારણ કે છેલ્લે અડતાલીસ કલાકમાં એક આગાહી હતી કે ભારે વરસાદ પડવાનો અને ખાસ કરીને કચ્છના કલેક્ટરશ્રીએ પણ આદેશ આપ્યો હતો કે મહેરબાની કરીને જો તમારે કામ હોય તો જ ઘરથી બહાર નીકળજો, નહીતર ન નીકળજો, કારણ કે હાલ એક સારો વરસાદ પણ પડી રહ્યો, પરંતુ એક ડર પણ છે, કારણ કે મારા પાછળના દ્રશ્ય આપ જોઈ શકો છો કે આ મુન્દ્રાની આ ભૂખી નદી, મારા ખ્યાલથી છેલ્લા આઠ વર્ષ પછી આ દ્રશ્ય જોવા મળ્યું છે કે મુન્દ્રાના જે નગરજનો છે એ ખાસ કરીને આ નદીને જોવા માટે આતુરતાથી રાહ જોઈતા હતા, કારણ કે જ્યારે વરસાદ ખૂબ પડે પરંતુ લોકોના મુખે એક જ વાત હોય છે કે આપણી ભૂખી નદીમાં પાણી ક્યારે આવશે. આખીરકાર એ ક્યાંક એનો અંત આવ્યો છે. આપ જોઈ શકો છો કે પાણી કેટલું જઈ રહ્યું છે. સામે કાંઠે સુખપર ગામ છે, તેની અંદર લોકો અહીં ઊભા છે. હવે એ લોકોને આ બાજુ આવો તો એ આવી શકે એમ નથી, પરંતુ ગ્રામજનો એક ઉમળકે ભરી ભરીને ક્યાંક લાભ પણ લઈ રહ્યા છે આ નદીનો. પણ મને ગ્રામજનોને પણ એક મેસેજ આપવા માંગુ છું કે મહેરબાની કરી અને પાણીથી દૂર રહેજો. હાલ આ અડધી કલાકનો આ દ્રશ્ય છે, કારણ કે અમે આવ્યા ત્યારે આટલું પાણી નહોતું અને આ પાણીનું પ્રેશર ખૂબ વધ્યો છે. ખાસ કરીને જે બહાર છે એ લોકો પોતાની જગ્યા જે જગ્યા છે અહીંયા જ ઉભા રહે, કારણ કે મુન્દ્રાની અંદર નદીઓ અત્યારે બે કાંઠે ચાલી રહી છે. તો આપ મારા પાછળના સમગ્ર દ્રશ્ય જોઈ શકો છો.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।